વડોદરાની સિગ્મા યુનિવર્સિટી દ્વારા બે દિવસીય નોવા બે હજાર પચીસ સ્ટાર્ટઅપ ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પચાસથી વધુ રોકાણકારો અને ત્રણસો પચાસ સ્ટાર્ટઅપ્સે ભાગ લીધો. સ્ટાર્ટઅપ ફેસ્ટનું ઉદ્દેશ્ય ઉભરાતા ઉદ્યોગ સાહસિકો, રોકાણકારો અને શિક્ષણવિદોને જોડીને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને પ્રેરિત કરવાનો. બે દિવસીય દરમિયાન સો સ્ટાર્ટઅપ્સે રોકાણકારો સમક્ષ પોતાના આઈડિયા રજૂ કર્યા. જીવીએફએલ ઇન્ડિયા એસેટર અને આઈ ક્રિએટ મળીને વીસ સ્ટાર્ટઅપને ફંડિંગ આપવામાં આવ્યું.
આ ટ્રેક્ટર કન્વેન્શનલ જે ટ્રેક્ટર હશે એનાથી વન થર્ડ યા વન ફોર્થ સાઇઝનું હશે, જેના થ્રુ આપણે ઇન્ટરકલ્ટિવેશન, આંતરિક જેને ખેતી કહેવાય, એ કરી શકીએ. અથવા અથવા આની અંદર આપણે ઘણા બધા ટાઈપના અટેચમેન્ટ્સ આમાં હશે, જેના થ્રુ આપણે સીડિંગ, સોઈંગ, પ્લોઈંગ આ બધી એક્ટિવિટીઝ કરી શકીએ આપણે. અને પ્લસ અને એની સાથે સાથે અમે અત્યારે ફૂલી ઓટોનોમસ સિસ્ટમ ડેવલપ કરી રહ્યા છીએ, જેના થ્રુ હ્યુમન ઇન્ટરવેન્શન વગર તમારું જે ટ્રેક્ટર છે એ કામ કરી શકશે.